મોટા, કાલે મારે લગ્નમાં જવાનું છે.
આ મોટા, તું ગમે ત્યાં છોકરીના લગ્ન હોય ત્યાં તું પહોંચી જ જાસ, પહોંચી જ જાસ. આટલો બધો તને લગ્નનો શું શોખ છે?
અરે તને ના ખબર પડે એમાં.
હા.
અરે ક્યાંક છોકરાને કરિયાવર ઓછું પડે અને છોકરો ના પાડીને હાલતો થઈ જાય તો કદાચ છોકરીનો બાપ એમ કહે કે મારી ઇજ્જત રાખવા માટે તું ચાર ફેરા ફરી લે, તો મારો મેળ પડી જાય ને.
આ વાંઢાના આવા જ વિચાર હોય.
શું કે કોઈ નવા જૂની?
કોઈ નહીં, તમાર પાસે હોય.
એમ તે હમણાં પેલા હમાસાર હોભળ્યા?
કિયા?
એટલે આ હમણાં ડીસામાં તરી લાખ રૂપિયા આલીને એક જણાનું છૂટું શું છે.
શું વાત કરે!
તો તું વિચાર, એના જોડે પૈસા કેટલા હશે?
હું તો એ વિચારું છું, એ તરી લાખ હાલવા વાળાને બહેરાનો ત્રાસ કેટલો હશે?
હેપી બર્થડે ભાઈ. Thank you, thank you. Party Bharatiya Janata Party.
તોડી નાખી બેનની.
હું જયારે નાનો હતો ને ત્યારે મારથી જેટલા મોટા હતા ને હું એમના લગ્નમાં જતો હતો.
અને હવે?
અને હવે હું મોટો થઈ ગયો તો મારથી જેટલા પણ નાના છે ને એમના લગ્નમાં જઉં છું.
હા.
નહીં મેર પડતો, કરમની કઠણાઈ.
માગું નહીં આવતું.
આઈને જતું રહેશે યાર.
साला फेक आईडी वालों की भी हद हो गई यार। आज महात्मा गांधी की फ्रेंड रिकवेस्ट आई है।
भाई भाई भाई, अपना लफड़ा हो गया भाई, चलना भाई, मैं नहीं आ रहा, जा।
तुम्हारी ये नामर्दानगी, बुजदिली एक दिन इस देश की मौत का तमाशा इसी खामोशी से देखेगी। कुछ नहीं कहना मुझे तुम्हें, कुछ नहीं।
એટલે ભૂતરા, એક લોટો પાણી લાવીને ભોડા, તરહ લાગી છે. હવે પાણી શું પીએ? કે તો તો બદામ શેક લાવો. બદામ શેક લાયરો લાયરો. બદામ શેક માં બદામ નખાવું કે કાજુ? કાજુ ને બદામ બે નખાય. હારું હારું, મોઢામાં પાણી આવી ગયું ને? હોવે હોવે, હારું તો ઈ પી લે.